નમસ્કાર મિત્રો મિત્રો ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં જે ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકોનું નુકસાન થયું હતું અથવા તો ખેડૂતોના પાકનું ધોવાણ થયું હતું, તો એના વળતરમાં જે સરકાર તરફથી ખેડૂતોને રાહત પેકેજ અથવા તો પાક નુકસાન સહાય આપવામાં આવશે. તો આ સહાય કેટલી આપવામાં આવશે અને કયા જિલ્લાના ખેડૂતોને આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલા ભારે વરસાદના કારણે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળતા જિલ્લા વહીવટી તંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોમાં સર્વે કરી પાક નુકસાનીના અહેવાલો મળેલ છે. તો મિત્રો, જે સપ્ટેમ્બર માસમાં, ઓગસ્ટ માસમાં જે ભારે વરસાદ થયો હતો, તો જે પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોના ખેડૂતોને આ સહાય મળવા પાત્ર થશે. હવે મિત્રો, પાકોની વાત કરીએ તો જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાયેલ છે. તો મિત્રો, જે ખરીફ ઋતુની અંદર, ખરીફ સિઝનની અંદર જે ખેડૂતોએ વાવેતર કરેલું હતું, તો એ વાવેતરનું નુકસાન થયું છે, તો એના વળતરમાં જે આ સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સરકાર દ્વારા પાંચ જિલ્લાના જે અઢાર તાલુકાના આઠસો ગામોના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ પાંચસો ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકાર દ્વારા ત્રણસો ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરી ટોટલ નવસો સુડતાલીસ કરોડનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવા નિર્ણય કર્યો છે. હવે મિત્રો, સહાયની વાત કરીએ કે કેટલી સહાય મળવા પાત્ર થશે એમની વાત કરીએ તો બિનપિયત ખેતી માટે સૌપ્રથમ વાત કરીએ તો બિનપિયત પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ મુજબ જે વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર સહાય જે આઠ હજાર પાંચસો તેમજ રાજ્ય બજેટ હેઠળ ત્રણ હજાર પાંચસો, આમ કુલ ટોટલ બાર હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર મળવાપાત્ર થશે અને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, એક હેક્ટર જમીન હશે તો તમને બાર હજાર રૂપિયાની સહાય અને જો તમારે બે હેક્ટર અથવા તો તેનાથી ગમે એટલી વધુ જમીન હશે તો તમને ચોવીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ પિયત પાકો માટે કે જે ખેડૂત વારંવાર પિયત લેતા હોય તો એમને કેટલી સહાય મળશે એમની વાત કરીએ તો પિયત પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવા પાત્ર સહાય છે સત્તર હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટમાંથી પાંચ હજાર, આમ કુલ ટોટલ બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર મળવા પાત્ર થશે. તો મિત્રો, એક હેક્ટરના તમને બાવીસ હજાર રૂપિયા અને બે હેક્ટર કે તેથી વધુ જમીન હશે તો તમને ચુમ્માલીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર થશે.
જે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન હોવું જોઈએ. હવે મિત્રો વાત કરીએ બાગાયતી પાકો માટે, તો એમના માટે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર બાવીસ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટમાંથી પાંચ હજાર, તો આમ ટોટલ સત્યાવીસ હજાર પાંચસોની સહાય પ્રતિ હેક્ટર દીઠ મળવાપાત્ર થશે અને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો એક હેક્ટર જમીન હશે તો સત્યાવીસ હજાર પાંચસો અને જો બે હેક્ટર અથવા તો તેથી વધુ જમીન હશે તો તમને પંચાવન હજાર રૂપિયાની સહાય એ મળવાપાત્ર થશે. ત્યારબાદ હવે વાત કરીએ મિત્રો તો વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદના કારણે પાણી ભરાયેલ હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધારાની આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સા ઉદાર ઉદાર હાથે વીસ હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર દીઠ મળવાપાત્ર થશે. અને મિત્રો બે હેક્ટર અથવા તો તેથી વધુ જમીન હશે તો એમને ચાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો જે વાવ છે, થરાદ છે અને પાટણ જિલ્લાના જે ખેડૂતો છે તો ત્યાં ભારે વરસાદના કારણે જે પાણી ભરાય છે, જે તળાવ જેવી સ્થિતિ થઈ જાય છે, તો એમના જમીન સુધારણાની કામગીરી માટે સરકાર તરફથી આ સહાય આપવામાં આવશે.